જય હિન્દ મિત્રો, બેંક ઓફ બરોડામાં 5 લાખ સુધીની લોન તમને તાત્કાલિકમાં મળી રહેશે. આ લોન 10th March 2025થી શરૂ થશે. BOB લઈને આવ્યું છે તમારા માટે એક યોજના, જેમાં ગ્રાહકોને મળશે તરત જ રૂપિયા 5 લાખ સુધીની ઇન્સ્ટન્ટ પર્સનલ લોન. 5 માર્ચ 2025ના રોજ આ નોટિસ જાહેર કરવામાં આવી છે, જે લોન યોજનાનું નામ છે Instant Personal Loan. Bank of બરોડાની નવી લોન સ્કીમની મુખ્ય બાબત કઈ છે? તો મિત્રો, 5 લાખ સુધીની ઇન્સ્ટન્ટ લોન મળશે. કોઈપણ જાતના દસ્તાવેજની જરૂર પડશે નહીં. બજારની તુલનામાં આ લોનનો વ્યાજ દર ઓછો હશે. 100% ડિજિટલ પ્રોસેસ, ઓનલાઈન અરજી પર તરત લોન મળશે. આ લોન માટે કોઈપણ જાતની ગેરંટી માગવામાં આવતી નથી. આ લોન માટે જરૂરી શરતો કઈ છે? તો અરજી કરવા માટે ઉમેદવારની ઉંમર 21થી 60 વર્ષની હોવી જરૂરી છે. આવક મર્યાદા મંથલી 20,000 કે તેથી વધુ હોવી જરૂરી છે. સિબિલ સ્કોર તમારો 700 કે તેથી વધુ હોવો જરૂરી છે. લોનના લાભ કયા છે? તો 24 કલાકમાં લોન મળશે. લોન માટે કોઈપણ છૂપો ચાર્જ લેવામાં આવશે નહીં. લોન ભરવા માટે 12થી 60 મહિના સુધીનો સમય મળશે. લોન માટે અરજી કેવી રીતે કરવી? તો મિત્રો, બેંક ઓફ બરોડાની વેબસાઇટ ઉપર જવાનું રહેશે. પર્સનલ લોન સેક્શનમાં અપ્લાય નાવ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે જરૂરી માહિતી ભરીને ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. 24 કલાકમાં વેરિફિકેશન થઈને તમારા ખાતામાં લોનની રકમ જમા થઈ જશે. લોન માટે જરૂરી દસ્તાવેજો કયા કયા છે? તો આધાર કાર્ડ અથવા તો પાન કાર્ડ, આવકનો પુરાવો એટલે કે સેલેરી સ્લિપ અથવા તો આઈટીઆર, છેલ્લા 6 મહિના સુધીનું બેંક સ્ટેટમેન્ટ તેમજ રહેઠાણનો પુરાવો. આ લોન માટે અરજી 10th March 2025થી શરૂ થશે. સિબિલ સ્કોર અને આવકના આધારે વ્યાજ દર નક્કી કરવામાં આવશે. આ લોન ફક્ત ને ફક્ત બેંક ઓફ બરોડાના ગ્રાહકોને જ મળશે. જૂના ગ્રાહકોને વગર કોઈ દસ્તાવેજે આ લોન મળશે, તે પણ ખૂબ જ ઝડપી પ્રોસેસથી મળશે, એટલે કે 24 અવર્સની અંદર તમારા અકાઉન્ટમાં લોનની રકમ જમા થઈ જશે. તો મિત્રો, આવા જ અન્ય વિડીયો માટે લાઇક કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને.